નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4260 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સામાન્યથી થોડો વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજાર દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી શકે છે. હમણાં કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદીની સંભાવના જણાતી નથી. 4000થી 4500 વચ્ચે બજાર જોવા રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3150થી 4260 રૂપિયા, વરિયાળી 1050થી 3900 રૂપિયા, ઈસબગુલ 1770થી 2592 રૂપિયા, રાયડો 1273થી 1328 રૂપિયા, તલ સફેદ 1200થી 2024 રૂપિયા, ધાણા 1433થી 1433 રૂપિયા, સુવા 1325થી 1600 રૂપિયા અને અજમો 1095થી 2400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.